નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો લદ્દાખમાં બીજું નાગરિક એરપોર્ટ બનશે. મોદી સરકારે એલએસી ચીન સાથે નિયંત્રણ રેખાની ખૂબ નજીક લદ્દાખના નુબ્રા વિસ્તારમાં થોઇસ એરબેઝ પર નવી સિવિલ ટર્મિનલ બિલ્ડિંગના નિર્માણનું કામ ચાલુ કર્યું છે. ટર્મિનલના નિર્માણ માટે સલાહકારની નિમણૂક કરાઈ છે, જેના માટે શનિવારે બીડ લગાવાઈ હતી. થોઇસ ઓફ સૈન્ય એરબેઝ છે. આ વિસ્તારમાં ભારતીય અને ચીની સૈનિકો વચ્ચે 3 વર્ષથી વધુ સમયથી તણાવ ચાલી રહ્યો છે. સરકાર એલએસી નજીક નાગરિકો માટે હવાઈની પણ સુવિધા લાવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે કરી છે જલોત્રા ગામની મુલાકાત. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ બનાસકાંઠાના જલોત્રા ગામે પહોંચ્યા હતા. અહીં તેમણે મંદિરમાં દર્શન કરીને મંદિર પરિસરની સફાઈ કરી હતી. સીએમએ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અને શ્રી શક્તિ સેવા કેન્દ્રની અતિરિક્ત સહાયથી બનેલા જલોત્રા આવાસ કોલોનીની મુલાકાત કરી હતી. પ્રદેશ ભારતીય જનતા પાર્ટી ગાંવ ચલે અભિયાન ચલાવી રહી છે. આ અંતર્ગત સીએમ પટેલે જલોત્રાના ગ્રામજનો સાથે વાતચીત કરી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલામાં સુરક્ષા દળો તૈનાત. 13 ફેબ્રુઆરીએ ખેડૂતો દિલ્હી કૂચ કરશે. આ જાહેરાત બાદ પોલીસ તંત્ર એક્શનમાં આવી ગયું છે. ખેડૂતો હરિયાણા, પંજાબ શંભુ બોર્ડર પર પહોંચવા લાગ્યા છે. અંબાલામાં સુરક્ષા દળો તૈનાત કરવામાં આવ્યા છે. પટિયાલા અને લુધિયાણા રોડ બંધ છે. રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યો છે. જણાવી દઈએ કે હરિયાણાના અંબાલામાં 13 ફેબ્રુઆરીએ ખેડૂતોની દિલ્હી તરફની કૂચ પહેલાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.